ગત વર્ષે નવરાત્રી દરમિયાન ભાયલી વિસ્તારમાં બનેલી દુષ્કર્મની ઘટનાને ધ્યાનમાં રાખીને VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી એક્શનમાં આવ્યા છે. તેમણે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખીને નવરાત્રી દરમિયાન શહેર અને વુડા હેઠળના તમામ બ્લેક સ્પોટ વિસ્તારોમાં તાત્કાલિક લાઇટિંગની વ્યવસ્થા કરવાની માંગ કરી છે. સાંસદે પત્રમાં સ્પષ્ટ કર્યું છે કે નવરાત્રી VADODARAના સાંસ્કૃતિક અને ધાર્મિક જીવન માટે અત્યંત મહત્વ ધરાવતો તહેવાર છે. આ તહેવારમાં રાત્રિના સમયે નાગરિકો મોટી સંખ્યામાં એકત્ર થતા હોય છે, જેમાં માત્ર શહેર જ નહીં પરંતુ જિલ્લામાંથી અને બહારગામથી પણ ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આવી પરિસ્થિતિમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવી અત્યંત આવશ્યક છે. ડોક્ટર જોશીએ ખાસ ભાર મૂક્યો કે અવાવરું જગ્યા ઉપર મહિલાઓની સતામણી જ નહીં પરંતુ વ્યસન તેમજ અન્ય પ્રકારના ગુનાઓ સર્જવાની પણ શક્યતા રહે છે. તેથી બ્લેક સ્પોટ્સ ઉપર પૂરતી લાઇટિંગ કરવામાં આવે, જેથી નાગરિકો નિર્ભય બની તહેવારોનો આનંદ માણી શકે. સાંસદે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને સૂચન કર્યું છે કે માત્ર જાહેર સ્થળો જ નહીં પરંતુ ખાનગી સંસ્થાઓના પ્રાંગણમાં પણ યોગ્ય માર્ગદર્શિકા જાહેર કરી લાઇટિંગની સુવિધા સુનિશ્ચિત કરવામાં આવે. ભૂતકાળની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તેની આગમચેતીના રૂપે તાત્કાલિક પગલાં ભરવાની માંગણી સાંસદ દ્વારા કરવામાં આવી છે.
આપણે જોઈ રહ્યા છે કે દર વર્ષે VADODARAની અંદર નવરાત્રિ માટેનું એક ક્રેઝ વધતો જાય છે અને આ વખતે તો GUJARATના બીજા જિલ્લાઓ અને દેશના બીજા રાજ્યોમાંથી પણ નવરાત્રિ માટે ખેલૈયાઓ જ્યારે VADODARA આવવાના હોય ત્યારે આપણે ગત નવરાત્રિમાં એક આપણને એક શીખ મળી હતી કે ભાયલી ખાતેની જે દુર્ઘટના થઈ હતી અને એની અંદર અવાવરું રસ્તાઓએ ખૂબ મોટો ભાગ ભજવ્યો હતો અને ત્યારબાદ VADODARAની અંદર સર્વે પણ કરવામાં આવ્યો હતો કે એવા કયા કયા બ્લેક સ્પોટ છે કે જ્યાં ગુનાહિત આવા પ્રકારના ગુનાઓ થઈ શકતા હોય છે. માત્ર મહિલા સતામણી નહીં પરંતુ ઘણા બધા એવા જે વ્યસનને લગતા પણ જે ગુનાઓ છે એ પણ આવા બધા બ્લેક સ્પોટની અંદર થતા હોય છે. ત્યારે જ્યારે નવરાત્રિ આવી રહી છે ત્યારે મેં માત્ર મ્યુનિસિપલ કમિશનરને નહીં પરંતુ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને પોલીસ કમિશનર કમિશનરશ્રીને બંનેને આ પત્ર લખ્યો છે કે એમની પાસે જે ઇનપુટ આવેલા હોય બ્લેક સ્પોટને લઈને, એવી અવાવરું જગ્યાઓને લઈને, તો એના માટેની એક પ્રકાશનની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવે અથવા કોઈ પ્રાઇવેટ માલિકીનું હોય અને એમને પણ કહેવા જેવું લાગતું હોય તો એમને પણ કહી અને કોઈ પણ જગ્યાએ એવો અંધકાર ના રહે કે જ્યાં આવા પ્રકારના કોઈ ઘટનાઓ ફરી VADODARAને જોવી પડે, એ બાબતે મેં એક વિનંતી કરી છે.